બદલે નહીં, એમને વરસાદ આવે. હાલો ભાઈ, ભૂકા કાઢી નાખે એવો વરસાદ ચાલુ થઈ ગયો. હા, પાણી આવ્યું અવરે. પછી તો ગાડી આડી મૂકી હતી.
ગાઈસ, રાજુલામાં વરસાદ વધી ગયો હવે.
હા, ગાય યાર ધવાડા કાઢે ગઈ ગાડી તો.
ના ના,
આમ દીપે આગળ
હા બધા એમ પાણી તો આ ઓલાનું જ આવે રોજનું તમને કેળામાં.
આખરે આ ફાટી જાય ને કેના ક્યાં ના થઈ ગયો લે પરે.
આવો ના લેવાની કઈ રે નહીં.
આમાં શું રે હવે? હે દીપે, એમ તું આપણે એમ નહીં કરવું, ગલાનું જબ્બાનું તો.
હેલો, આઠ પચીસ જો કે હે
હમ કેટલાનું છે? એસી રૂપિયા લીટર પીડ્યું કે એસી નું લીટર પીડ્યું કે બ્યાસી નું?
હે બ્યાસી. હાલે આ મને દીધો. હાલો ગાઈસ, અહીં વરસાદ ચાલુ છે રાજુલામાં, કોઈ બહાર નીકળતા નહીં.
નહીં આવે, નહીં આવે ભાઈ, નહીં આવે ભાઈ. મેં મોડું થઈ ગયું છે મારે. હું કેટલા બેન કર્યું ને પછી મારે બેન કરીને ચાલુ કર્યું ને તો ઉપડી ગયો પાછું મારે. કાલે બેન કરીને ચાલુ કર્યું તો સિત્તેર સિત્તેર જણા જોવા આવ્યા હતા, ઉપડી ગયું ભાઈ. માગે રે બતાવતા વરસાદ થોડો ઘણો.
હા, જીજે છત્રી, જય માતાજી ભાઈ. વાહ, હાલો વરસાદની મોજ લેવા. માવઠાનો વરસાદ, માવઠાનો વરસાદ ના કહેવાય આને, હું કઈ ભીખનો વરસાદ કહેવાય.
ચાલો આવી ગયું.
હમ
આપણે કાંઈ કારખાને લાવી
નહીં.
જવાનું. ગાડા વગરના હાથ આઠ વર્ષ થઈ ગયા.
ક્યાં વરસાદ ચાલુ છે? રાજુલામાં ભાઈ. ચાવડા ભગવાન ભાઈ સિંહ, રાજુલામાં વરસાદ ચાલુ છે ભાઈ.
આ તો વાંચો છે ભાઈ હજી.
હા, હજુ ઓછો છે. અગિયાર જણા છે તો કરી. હાલો મિત્રો, કોમેન્ટ કરો ભાઈ, તમારે વરસાદ અત્યારમાં ચાલુ છે કોઈને? અમારે તો રાજુલામાં ભાઈ ધોમ ધાકા ચાલુ થઈ ગયો.
છત્રી હમે હું
ક્યાં જવું તારે?
એમને
હે હા, ખેતરનું પાણી ચાલુ થઈ ગયું ભાઈ, ધોમ ધાકર હાવ.
હા, અહીંયા તો બેન લાગતું લાગે હું. હે હા, આપડે ભાઈ ખેતર ને હાલે ભાઈ માંડવી છે ભાઈ બધી ખેતરમાં. માવઠામાં માં દધી નાખી માંડવી. ખેતરના પાતરા તો કાળા મીંદડા લેવા થઈ ગયા માંડવીના. હવે આખા ખેતરમાં પાણી ભર્યું છે. અહીંયા લાઈ કરવા વ્યા ભાઈ ની અહીંયા સારું, પણ અહીં કઈ ઓલો એની ઉપાધિ ન રહી કઈ. હે બાપા બે બાપા ભલે ને બે. ભાઈ રાજુલા, અમરેલી જિલ્લાનો રાજુલા ભાઈ. હા, આજ ભાઈ ચોથો પાંચમો જમણ છે વરસાદનો. સખત વરે ચાર પાંચ જમણથી. બાપા ગયા ને જાવ. હાલો મિત્રો, તમારે વરસાદ હોય તો બધા કોમેન્ટ કરો ભાઈ. હે, એવું થઈ ગયું, ભરાઈ ગયું છે કઈ. તો મિત્રો, તમારે કોઈને ભાઈ વરસાદ હોય તો કોમેન્ટ કરો ભાઈ કે અમારે ચાલુ છે. આપણે તો છે ચાલુ રાજુલામાં સવારનો. હા, સારિકા સોહાન. આ ખેતરની બધી માંડવી ભાઈ બધી ડૂબી ગઈ.
લાઈક કરને રિટર્ન કર દો. હા, રિટર્ન હું અહીંયા આખા ભરાની રિટર્ન થઈ ગયું બેન. પાણી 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 સિવાય બીજી કાંઈ વાત નહીં કરવાની. અત્યારે માંડવીના પાત્રા છે બધા. કરવાનું.